હા એ તો કરાવ્યો મરી ગયા તો હવે દોરા નું પધરાવી દઈ કે તમારી ઘરે પાછો દઈ જાય દોરો આવે ને ભાઈ હવે પધરાવી દેજો અને એમાં દોરો કઈ વાંધો નથી એ પરસોત્તમ તો એટેક આવ્યો હતો ભાઈ એટેક નહીં એને હારું હતું નખમાં રોગ નું હતું તમે દોરાનું કીધું અમે એને દોરો બાજ ના એવું ના હોય એવું ના હોય ભાઈ એવું ના હોય એને દોરો માથા નો કરી દીધો તો આપણે એને એટેક આવ્યો પરસોત્તમ ભાઈ ને ભાઈ બરોબર એ પણ હવે એ દોરાનું નું કરવું અમે છોડી લીધો તમારી ઘરે હું ઉના બાજુ એટલે હું હમણાં નઈ આવી હું તમે દોરો પધરાવી દેજો ને ભાઈ એમ નઈ મારું કેવાનું થાય કે તમને કઈ નાયલ નર કઈ દેવા કે કોઈ વસ્તુ મારે જોતી ભાઈ મારે હું ઉના વયો અને એ ભાઈ ને એટેક આવ્યો ભાઈ મેં એને દોરો કરી દીધો ને એવું થયું એવું કઈ હે નઈ એટલે પરસોત્તમ બાપા નો છુટકારો થઈ ગયો અત્યારે એ મરી ગયા અત્યારે કાળા જે વયું ગયું બધું નવરા થયા એટલે પછી કીધું હવે આપણે આપણે તમને ફોન કરવાનો હતો તમને ફોન કરીને પૂછી કે ભાઈ આ દોરા અમારે શું કરવું એમ એ દોરો મહેનત કરી દીધો ભાઈ એ વર્ષોતમ ભાઈ ને આવ્યો હતો મને હું કઈ જાણતો નથી એ આવ્યો તો કરી દીધો મન કે કરી દીધો તમે ઓલી ગાયઠું તમે કઈક મંત્ર મન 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 માં બોલ્યા હતા બરોબર હું તો આજે બેઠો તો અને તમે એને કીધું કે આજથી તમને પંદર દિન માં તમારો બધો દર નો છુટકારો થઇ જાય તો પંદર દિન માં પરસોતમ ભાઈ જ વયા ગયા હવે દોરાનું આવી દોરા એમાં મારી કાઈ ભૂલ નથી ભાઈ ભલે એટેક કઈ હોય બીજા નંબર ની વાત ભાઈ જી કાઈ હોય હવે આ દોરો તમે પંદર દિન નો ટાઈમ દીધો તમે તમારા ટાઈમ ઉપર ઉભા રહ્યા એમાં ના નહી તમે બોલતા હતા પરસોત્તમ ભાઈ આજ થી પંદર દિવસ નું મારો ટાઈમ પંદર દિવસ તમારું બધું દુઃખ દરદ બધું વહી જાય તો દુઃખ દરદ તો ગયું પરસોત્તમ ભાઈ એ વયા ગયા હવે આ દોરાનું અમારે કરવું હું એમ કઉ

તમારું કામ પરસોતમ ભાઈ ના ભાઈનામું તમારા ટાઈમ વિરુદ્ધ ગયા નથી બરોબર તમે કીધું માથા નો દુખાવો બધું તમારા શરીર નું ટૂટ કરતા પરસોતમ ભાઈ આખા વયા ગયા અરે ભાઈ મેં મૂકી દીધું ભાઈ પછી ના કરું કોઈ દી

Balle balle wando ne